ભારત માતા કી જય. આપ સૌ યુવાનોને મારી બે હાથ જોડીને વિનંતી છે, અનુરોધ છે કે ટેકનોલોજીના જમાનામાં લોકોના પ્રશ્નોને ઉકેલવા માટેનું માધ્યમ એ જેમ ભૂતકાળની અંદર આપણે લેખિત રજૂઆતો જે તે વિભાગને કરતા, એમ અત્યારે વર્તમાન સમયમાં ફેસબુક હોય, વોટ્સએપ હોય કે ટેકનોલોજીના માધ્યમથી વહીવટી તંત્ર સુધી પહોંચાડવા માટેનું આ માધ્યમ છે. રાજકીય વાત હોય, સામાજિક હોય, લોકલ કોઈ સમસ્યાઓ હોય અને સરકાર મારફત જે કંઈ કામો થાય છે એમાં ક્યાંય ગેરરીતિઓ આપની સામે આવતી હોય કે અન્ય વિસ્તારને જ્યાં પણ આપ રહો છો ત્યાં જે પ્રશ્નો લાગુ પડતા હોય એ પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે એક બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ એક આખી સોશિયલ મીડિયાની ટીમનું એક નવું સંગઠન બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને લોકોની સમસ્યાઓ ઉકેલવા માટેનો એક એમનો અભિગમ છે. એ અભિગમમાં આપ સૌ જોડાઈ અને એક આ ટીમ વર્ક તરીકે આપ સૌ આગળ આવો એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું, વિનંતી કરું. અને આ બાબતમાં એને નીચેની જે આપણે ક્લિપ આપેલી હોય એને ક્લિક કરી અને જે એના લાગતા વળગતા જે હોદ્દેદારો છે એનો સંપર્ક કરી અને ટીમમાં સામેલ થાઓ એવી આપ સૌની પાસે હું અપેક્ષા રાખું.